નમસ્કાર. આજના વિડીયોમાં આપણે પ્રકરણ એકમાં કોયડા ઉકેલનું મહત્વ એના વિશેનો આ માઇન્ડ ચાર્ટ આપણે સમજી લઈએ તો આ પ્રશ્ન તમને પરીક્ષામાં પૂછાય તો ખૂબ જ સરળતાથી એનો જવાબ તમે આપી શકો છો. આપણે કોયડા ઉકેલના સોપાનો જોયા હતા કે એની અંદર વિદ્યાર્થીઓ પૃથ્થકરણ કરે છે, સંબંધો તારવે છે, સામાન્યીકરણ કરે છે અને કોયડાનો ઉકેલ મેળવે છે. એટલે સૌથી પહેલું મહત્ત્વ આપણે લખી શકીએ કે કોયડાનું સાચી રીતે ઉકેલ મેળવવાની દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. એટલે કે કોઈ પણ કોયડાનું સાચી પદ્ધતિથી તેનો ઉકેલ શોધે છે, એટલે કે દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે એમ કહી શકાય. સાચી રીતે ઉકેલ મેળવવાની દ્રષ્ટિ પ્રાપ્ત થાય. ત્યાર પછી બીજું સોપાન છે કે ગણિતના કોયડાની સાથે સાથે જીવનના કોયડા પણ ઉકેલી શકે. એટલે કે વિદ્યાર્થીઓ પોતાના વ્યવહારમાં આવતા કોયડા પણ ઉકેલી શકે, એ એ પણ કોયડા ઉકેલ પદ્ધતિનું મહત્ત્વ કહી શકાય. એટલે કે આ બીજો મુદ્દો થયો. ત્યાર પછી ત્રીજો મુદ્દો, અહીંયા પૃથ્થકરણ, અર્થઘટન અને વિવિધ સોપાન દ્વારા કોયડાનો ઉકેલ મેળવતા હોય છે. એટલે પૂરતો વિચાર કરીને જવાબ મેળવવાનો હોય છે. એટલે કે સમસ્યા જેને આપણે કટોકટી કહી શકીએ, તો કટોકટીમાંથી માર્ગ શોધી શકે.
આ પણ મહત્વ તરીકે મોડ્યુલમાં આપવામાં આવ્યું છે. ત્યાર પછી પદ્ધતિસર ઉકેલ મેળવવાની સતત પ્રક્રિયા થવાથી વિદ્યાર્થીઓમાં સારી અભ્યાસ ટેવો પડે છે. એટલે કે સોપાન પ્રમાણે ઉકેલ મેળવવો તે પ્રકારની ચોક્કસ સારી ટેવો વિકસે છે. એ પણ કોયડા ઉકેલનું એક મહત્વ છે. ત્યાર પછી એમાં કેટલાક ગુણોનો વિકાસ થાય છે, જેમ કે ધીરજ, આત્મવિશ્વાસ, સહકાર. કારણ કે કોયડા ઉકેલવા માટે એણે બીજાને પૂછવું પડશે, શિક્ષકને પૂછવું પડશે, સહપાઠીને સાથે ચર્ચા કરવી પડશે, એટલે સહકાર મેળવવો પડશે. આત્મવિશ્વાસ વધશે કોયડા ઉકેલથી, ધીરજનો ગુણ પણ વિકસે છે. એ જ રીતે કેટલીક શક્તિઓ પણ વિકસે છે, જેમ કે કોયડાનું અવલોકન કરવાથી અવલોકન શક્તિ વિકસે. કોયડાનો ઉકેલ મેળવવા માટે વિચાર કરવો પડે એટલે વિચાર શક્તિ, પૃથ્થકરણ કરવું પડે, પૃથ્થકરણ શક્તિ, પૃથ્થકરણ શક્તિ જેવી વિવિધ શક્તિઓનો પણ વિકાસ થાય છે. અને કોયડા ઉકેલ દ્વારા બાળક જે જ્ઞાન પ્રાપ્ત કરે છે, એટલે કે પ્રાપ્ત કરેલ જ્ઞાનનો ઉપયોગ કરે છે. કોયડા ઉકેલમાં વિદ્યાર્થીઓનું કૌશલ્ય પ્રાપ્ત થાય એટલે પોતાના જ્ઞાનનો ઉપયોગ એ કરી શકે છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે કોયડા ઉકેલ મહત્વમાં એક દ્રષ્ટિ શબ્દ છે, એક આ જીવનના કોયડા શબ્દ છે, કટોકટીમાંથી માર્ગ શબ્દ છે, સારી ટેવોનો શબ્દ છે, ધીરજ, આત્મવિશ્વાસ, સહકાર, અવલોકન, વિચાર, પૃથ્થકરણ શક્તિ અને પ્રાપ્ત જ્ઞાનનો ઉપયોગ કરી શકે. એટલે આ રીતે તમે પરીક્ષામાં છ સાત મુદ્દા આવા પ્રશ્ન અગત્યનો છે, એટલે એનો માઇન્ડ ચાર્ટ એક કાગળમાં લખી અને બે ત્રણ વખત તમે નોટમાં લખશો એટલે એના જવાબ તમે ખૂબ સારી રીતે, મૌલિક રીતે આપી શકશો. અસ્તુ.